નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 4/8/2025, વાર થઈ ગયો સોમવાર મિત્રો. સાની ટીવી આજના બજાર ભાવ મિત્રો, આવા તમે રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી ટીવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3055થી ઊંચો ભાવ 4058 રૂપિયા સુધી. વરિયાળી 1201થી 3952 રૂપિયા સુધી. ઈસબગુલ 1763થી 2421 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1363 રૂપિયા સુધી. તલ 1200 રૂપિયાથી 2115 રૂપિયા સુધી. સુવા 1250થી 1426 રૂપિયા સુધી અને અજમો 1000થી 2955 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.